માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે નિશાળ જતા તો આવ્યો તો પલ્લી ગયા છે આખા. અને આપણે યાર આપણા બે દોસ્તાર હતા, સબસ્ક્રાઈબર આપણે હો ભાઈ. આ તો આપણો માનવ છે. હું જો મેચ જોવે.
રમું છું એલા, જોતો નથી.
મેચ રમે મેચ. આપણે ત્યાં છે ધાબે તો અત્યારે વરસાદ આવે છે અહીંયા. હવે નીચે જઈને કપડાં બદલી રેડી. મિત્રો, અત્યારે આપણે નિશાળ આવી, આપણે નાહી લીધા છે. જો મસ્ત નવા વસ્ત્ર, નવા કપડાં પહેરી લીધા છે. આ જો હંધા ધાર્મિક હોત આવી ગયો અહીંયા જો. હા હંધા આ જો વાદળું સડ્યું છે, હજી આવશે વરસાદ. મિત્રો, અત્યારે દોસ્તારો બધા પ્લાન બનાવ્યો હનુમાન દાદા મંદિર જવાનું છે. જાય દો એટલા જણ છે ઈ. એટલે આ ભાઈના નખરા જ કંઈક અલગ છે. આ દવા બીજી એમાં રમે એ હોત આવશે આપણે યારે. અત્યારે આપણે એક નવો નવો એક બીજો હતો ને આવે માનવભાઈ આપણે યારે આવે છે. આ હંધા તો છે જ તે, આ હંધા તો આવે જ છે. આ જાય હવે આપણે હનુમાન મંદિર જવા નીકળ્યા હતા, વરસાદ આવી ગયો. હવે ઘડીક ઊભી બસ જઈએ આપણે. રેડી, ઘડીક ઊભા રહી બસ જઈએ હનુમાન મંદિર. અત્યારે આપણે આપણે જઈએ છીએ હવે હનુમાન મંદિરે જવો. આ છે ધાર્મિક, જેસલ, રોહિત અને માનવ. રેડી, હવે જાય છે.
ખાડા ભરાઈ ગયા પાણીના ખાડા.
ખાડી લા થોડું થોડું હાલો જાય છે.
આમ તો જુઓ કેટલો વરસાદ ભર્યો.
જવો આ ભાઈ વ્લોગ બનાવે.
એક પોઈન્ટ પાંચ.
મિત્રો, આપણે હનુમાન મંદિર પહોંચી ગયા છીએ. હાલો હવે જઈએ પગે વાટવા. મિત્રો, આપણે દોસ્તારની હવે ઘેર જાય છે. ઓય ઓય, હવે કયા મળશું આપણે?
ક્યાં ચાલો? સીધા સીધું. હવે રવિવારે.
રવિવારે ધોળકિયા ગાર્ડનમાં.
હા,
રેડી મિત્રો, આપણે રવિવારે ધોળકિયા ગાર્ડન જાવ.
હા.
હવે આ ભાઈ જાય છે, હવે આ બે જાય છે હવે ઘેરે.
લાઈક અને સબસ્ક્રાઇબ કરો.
આજે છે પંદરમી ઓગસ્ટ આ રેલી આવે છે.
આ અંબિકા વાળા નહીં નથી નથી નથી.
મિત્રો, રેલી વાળા આવે છે. આપણે હનુમાન મંદિરે દર્શન કરીને ઓલી રેલી આવી હતી, રેલી જોઈને આવી જશે ઘેરે. અને આજનો વીડિયો અહીંયા લગીને, મળીએ નવા વિડીયોમાં. ત્યાં બધાને બાય બાય.